અવારનવાર આદિવાસી વિસ્તારોમાંથી ભીલ પ્રદેશના મુદ્દાની માંગ ઉઠતી હોય છે. ધારાસભ્ય chaitar vasava જ્યારે પણ જાહેર સભા કરતા હોય છે તે દરમિયાન અચૂક ભીલ પ્રદેશનો મુદ્દો ઉઠાવતા હોય છે. ભાજપના નેતાઓ પણ થોડાક દિવસ પહેલા દાહોદના ભીલ પ્રદેશના સમર્થનમાં આવ્યા હતા, પરંતુ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર સામે દાહોદમાં આદિવાસી સમાજના યુવાનોએ વિરોધ નોંધાવ્યો છે, જેમાં તેમના આરોપ છે કે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ભીલ પ્રદેશ બાબતે વિરોધ નોંધાવ્યો છે અને તેના જ કારણે હવે તેમને વિરોધનો સામનો કરવો પડ્યો છે. શું સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે યુવાનો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. છેલ્લા થોડાક સમયથી ભીલ પ્રદેશનો મુદ્દો ખૂબ ચર્ચામાં ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. આદિવાસી સમાજના કેટલાક નેતાઓ ભીલ પ્રદેશનો મુદ્દો ચર્ચામાં લાવતા હોય છે અને ખાસ કરીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava જ્યાં કંઈ પણ ભાષણ આપે ત્યારે ભીલ પ્રદેશની વાત અચૂક તેઓ કરતા હોય છે. તેમનું કહેવું છે કે વર્તમાન સરકારમાં આદિવાસી સમાજનો વિકાસ નથી થઈ રહ્યો, તેના કારણે તેઓ ભીલ પ્રદેશ બનાવશે, જેમાં મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ગુજરાતના જે આદિવાસી વિસ્તારો છે તેને એકીકરણ કરીને તેમાં વિકાસ થાય તે માટેના પ્રયાસો કરવામાં આવશે. ત્યારે આ ભીલ પ્રદેશની માંગ વખતો વખત ઉઠતી આવી છે, જેની સામે સમર્થન પણ મળ્યું છે અને વિરોધ પણ જોવા મળે છે. ત્યારે થોડાક દિવસ પહેલા રાજ્ય સરકારના કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા ભીલ પ્રદેશ મુદ્દે પોતાનો વાંધો ઉઠાવવામાં આવ્યો, વિરોધ કરવામાં આવ્યો અને તેના જ કારણે હવે આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. દાહોદના આદિવાસી સમાજના જે યુવાનો છે તેમણે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે ભીલ પ્રદેશનો જે વિરોધ કર્યો છે તેની સામે હવે શિક્ષણ મંત્રીનો જ વિરોધ નોંધાવ્યો છે. એક ઘટનાનો વિડીયો સામે આવ્યો છે જેમાં શિક્ષણ મંત્રીનું પૂતળું દહન કરીને આ વિરોધ કરાયું છે. આ મામલે શું કહી રહ્યા છે આદિવાસી સમાજના યુવાનો તે સાંભળી લો.
જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. રાજ્ય કક્ષાના મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા આદિવાસીઓની માંગ એવી ભીલ પ્રદેશનો વિરોધ કરવામાં આવ્યો હતો, જેથી આજરોજ અમે આદિવાસી સમાજના યુવાઓ દ્વારા આ રાજ્ય કક્ષાના મંત્રી કુબેરભાઈ ડિંડોરનું પૂતળું દહન કરીને એમનો વિરોધ કર્યો છે. સાથીઓ, અહીંના સ્થાનિક ધારાસભ્ય તેમજ સ્થાનિક દાહોદના સાંસદ શ્રી આ ભીલ પ્રદેશને સપોર્ટ કરતા હોય અને ભીલ પ્રદેશના લખાણવાળું સ્ટેચ્યુ ઊભું કરતા હોય અને આ રાજ્ય કક્ષાના મંત્રી ભીલ પ્રદેશનો વિરોધ કરતા હોય, જેથી અમે ફરીથી કહીએ છીએ કે આ કુબેરભાઈ ડિંડોરનો આદિવાસી સમાજ વિરોધ કરીએ છીએ અને ભીલ પ્રદેશ એ આદિવાસીઓના હક અધિકારની લડાઈ છે, આદિવાસીઓના વિકાસની લડાઈ છે. ભીલ પ્રદેશ આદિવાસીઓ લઈને રહેશે અને એના માટે હંમેશા સતત લડતા રહેશે. જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ. ઉલગુલાન જારી રહેગા.
આપણે સાંભળ્યા હતા દાહોદના આદિવાસી સમાજના યુવાનો, તેઓએ રોષ વ્યક્ત કર્યો છે અને તેઓ કહી રહ્યા છે કે જ્યારે દાહોદના ભાજપના નેતાઓ આદિ ભીલ પ્રદેશ મુદ્દે સમર્થન આપતા હોય તો શિક્ષણ મંત્રી કેમ આવું કહી રહ્યા છે, તેને લઈને પણ તેમણે કેટલાક સવાલ ઉઠાવ્યા હતા. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.